નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામનો એક પરિવાર વ્યાજખોરના ત્રાસને લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા કોઈ ચોક્કસ નિર્ણય ન આવતા પરિવાર આત્મવિલોપન કરવા જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા. આજ રોજ તારીખ 29 ડિસેમ્બર 2023ને શુક્રવારના રોજ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામના અસાઈડી ભૂત ફળિયામાં રહેતા મહેશભાઈ ચંદુભાઈ પટેલે 2022માં ગામના એક ઈસમ પાસેથી 10% વ્યાજે 4.60 હજાર રૂપિયા લીધા હતા. ત્યારથી આજ દિન સુધી તે ઈસમે મહેશભાઈ પાસેથી 4.88 હજાર લીધા, તેમ છતાં વ્યાજખોર એ મહેશભાઈ પાસેથી અવારનવાર પૈસાની ઉઘરાણી કરતા પૈસા લેવડ દેવડ પૂરી થઈ હોવાનું મહેશભાઈ દ્વારા કહેવામાં આવતા વ્યાજખોર એ મહેશભાઈને ધાક ધમકી આપી ખોટા કેસોમાં ફસાવવાની ધાક ધમકીઓ આપતા, ત્યારે વ્યાજખોરના ત્રાસથી મહેશભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ ચોક્કસ નિર્ણય ન આવતા ત્યારે યુવક, એની પત્ની અને બાળકને જિલ્લા સેવા સદન ખાતે આત્મહત્યા કરવા પહોંચ્યા હતા. પણ દાહોદ બી ડિવિઝન પોલીસને કોઈ પરિવાર આત્મહત્યા કરવા જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યાની જાણ થતાં પોલીસે યુવકના હાથમાંથી ડીઝલ ભરેલ કારબાને છીનવી યુવકને બી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે.
8/11/2023ના રોજ મેં અરજી આપેલી છે. પીપલોદ પોલીસ સ્ટેશન, લીમખેડા ડીઆઈસી, દાહોદ કચેરી, કલેક્ટર સાહેબને તમામ અરજીઓ. અત્યાર સુધી કોઈ મને એમની જોડે એક્શન લેવાય નથી, મને કોઈ જવાબ મળ્યો નથી.
તમારી સાથે શું બન્યું છે?
આ પૈસાનો વ્યાજખોર પૈસા 60 લાખને 4,000 60,000 મૂડી લીધી હતી. એના બદલા પર મેં 10% પ્રમાણે 4,88,000 રૂપિયા ભરપાઈ કરી આમાં. છતાંય ઉપરથી દારૂથી ગાડીઓ ચડાવીને માર નાખવાની ધમકી આપે છે, માર નાખવાની ધમકી આપે છે, દારૂ નાખીને પકડાવા કે છે અત્યાર સુધી ઘરે.
શું નામ છે એનું?
સંજય ઉર્ફે ધવલભાઈ ઉત્તમભાઈ.
ક્યારે છે?
અસાડી.
તમારું નામ?
પટેલ મહેશભાઈ ચંદુભાઈ.